નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ગામડાઓમાં રહેતા લોકોને મોટો ફાયદો, જેમાં મિત્રો હવે નાના મોટા સરકારી કામકાજ માટે જિલ્લા કક્ષાની અથવા તો તાલુકા કક્ષાની કચેરીએ ધક્કા ખાવા નહીં પડે. સરકારી કચેરીના મિત્રો સડસઠ પ્રકારના પ્રમાણપત્રો ગામડાઓના લોકોને સ્થાનિક કક્ષાએ જ મળી રહે તેવી વ્યવસ્થાની જાહેરાત સરકાર દ્વારા મિત્રો કરવામાં આવી ગઈ છે. જેમાં મિત્રો ગુજરાત સરકાર દ્વારા આ સંદર્ભમાં કરવામાં આવેલી જાહેરાત મુજબ ચોપન પ્રકારની મહેસૂલી અને તેર પ્રકારની સામાજિક ન્યાય અધિકારિતા વિભાગના મિત્રો પ્રમાણપત્રો હવે વિલેજ કોમ્પ્યુટર મારફતે મિત્રો ગામડામાંથી જ મળી રહેશે અને આ માટે મિત્રો અરજદારોએ વીસ રૂપિયાની મિત્રો મામૂલી રકમ ચૂકવવી પડશે. આ વીસ રૂપિયામાંથી મિત્રો સોળ રૂપિયા કમ્પ્યુટર ઓપરેટરને મળશે અને બાકીના ચાર રૂપિયા ગ્રામ પંચાયતની મિત્રો આવક રહેશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો એવું માનવામાં આવે છે કે મોદીજીની નવી યોજનાઓ ગરીબો માટે મોટી વરદાનરૂપ સાબિત થઈ રહી છે. જેની મિત્રો સત્તાવાર માહિતીઓ મેળવીએ તો મોદી સરકાર સત્તામાં આવ્યા બાદ એક પછી એક અનેક યોજનાઓ મિત્રો બહાર પાડી રહી છે, જેના દ્વારા જનતાને ઘણો મોટો ફાયદો અત્યારે જોવા મળી રહ્યો છે. જેમાં કેન્દ્રની મોદી સરકારે તેના નાગરિકોના હિતમાં ઘણી મિત્રો યોજનાઓ શરૂ કરી છે. આ યોજનાઓને ગરીબો માટે અત્યારે વરદાનરૂપ સાબિત પણ થઈ રહી છે. મોદી સરકારે ગરીબ અને આર્થિક રીતે નબળા લોકોને મદદ કરવા માટે ઘણી લોક કલ્યાણકારી યોજનાઓ પણ શરૂ કરી છે. આજે તેનો મોટો ફાયદો દેશના સામાન્ય લોકોને દેખાઈ રહ્યો છે. ખાસ મિત્રો યોજનાની વાત કરીએ તો Pm kisan યોજના છે, જેમાં બે હજાર રૂપિયાનો હપ્તો મળી રહ્યો છે. તેનાથી ખેડૂતો અત્યારે ખૂબ જ ખુશ જોવા મળી રહ્યા છે. તો તમારું શું માનવું છે મિત્રો, તમને કઈ યોજના ખેડૂતો પ્રત્યેની પસંદ આવે છે? કમેન્ટ કરીને જરૂરથી તમારો અભિપ્રાય જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને ચાલીસ હજારથી સાઠ હજારની સહાય મળશે. જેમાં ભારત સરકારે પશુપાલન કરતા ખેડૂતો માટે પશુ કિસાન ક્રેડિટ કાર્ડ લોન્ચ કર્યું છે. એટલે કે મિત્રો કિસાન ક્રેડિટ કાર્ડ પશુઓ માટે એટલે કે ખેડૂતો માટે ખાસ આ લોન્ચ કરવામાં આવ્યું છે. આ યોજનાથી મિત્રો પહેલાંથી ચાલી રહી હતી, પરંતુ મિત્રો પશુપાલન કરતા ખેડૂતોને આ કાર્ડ દ્વારા મિત્રો પાંચ લાખ રૂપિયાની લોન લઈ શકે છે. પહેલાં મિત્રો આમાં ત્રણ લાખની લોન મળતી હતી, પણ અત્યારે પાંચ લાખની લોન કરી દેવામાં આવી છે. આ સાથે મિત્રો આ કાર્ડની મદદથી ભેંસ દીઠ સાઠ હજાર બસો ને ઓગણપચાસ અને જ્યારે મિત્રો ગાય દીઠ ચાલીસ હજાર સાતસો ને ત્યાસી રૂપિયા, ચિકન દીઠ મિત્રો સાતસો ને વીસ રૂપિયા અને ઘેટા બકરા દીઠ મિત્રો ચાર હજાર ત્રેસઠ રૂપિયાની લોન મળી રહી છે. આ કાર્ડ ઉપર મિત્રો દોઢ લાખ એટલે કે મિત્રો એક પોઈન્ટ છ લાખ રૂપિયાની લોન માટે કોઈ ગેરંટી જરૂરિયાત નથી. નાણાકીય સંસ્થાઓ માટે મિત્રો અથવા બેંકોને સાત ટકાના દરે લોન પણ આપી રહી છે, જેના માટે મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા લોન ઉપર ત્રણ ટકાનું રિબેટ પણ આપવામાં આવી રહ્યું છે.
આમ મિત્રો ખેડૂતોને ચાર ટકાના દરે મિત્રો લોન આપવામાં આવે છે. લોનની રકમ અને વ્યાજ મિત્રો પાંચ વર્ષમાં ભરપાઈ કરવાનું હોય છે. તો તમને મિત્રો અલગ અલગ રીતે તમારે પશુપાલન કરવા માટે નવી લોન આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ભેંસોને કતલ કરનારા ઉપર મિત્રો હવે કાર્યવાહી કરવામાં આવશે. ભાજપ સરકારે મિત્રો ગુજરાતમાં ભેંસને કતલ કરનાર સામે લાલ આંખ કરી છે. રાજ્યના પોલીસના મિત્રો ઇન્ચાર્જ પોલીસ મહાનિરીક્ષક ક્રાઇમ એક પરીક્ષિતા રાઠોડ જે પરિપત્ર મિત્રો બહાર પાડ્યો હતો તેમાં મિત્રો જે મુજબ હવે રાજ્યમાં મિત્રો નર અને માંદા ભેંસો અને ભેંસોને પાડિયાના કતલ મિત્રો કરનારાઓની બળદ, ગાય, વાછરડાની મિત્રો કતલ કરનારો જેમ પાસો પાસા હેઠળ મિત્રો કાર્યવાહી કરવામાં આવશે. મિત્રો રાજ્યના તમામ જિલ્લાઓમાં પોલીસ વડા, પોલીસ કમિશનરને તાકીદ પણ મિત્રો કરવામાં આવી ગઈ છે. તો ખાસ મિત્રો નોંધ લેવા વિનંતીઓ પણ કરવામાં આવી ગઈ છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારની ખેડૂતો માટે નવી ભેટ, જેમાં મિત્રો વિગતવાર માહિતીઓ મેળવીશું તો અંત સુધી જોડાયેલા રહેજો. ખેડૂતોને ખેતરોમાં લહેરાતા પાકને રખડતા ઢોરો દ્વારા થતું નુકસાન એક મોટી સમસ્યા છે, પરંતુ આમ છતાં આ પ્રકારે થયેલું નુકસાન વીમા યોજના હેઠળ કવર મિત્રો નથી થતું. આ અંગે સમયાંતરે ખેડૂત સંગઠનો માંગણી પર ઉઠવા પામે છે, પરંતુ હવે એક સંસદીય સમિતિમાં સરકારની પ્રધાનમંત્રી પાક વીમા યોજનામાં મિત્રો રખડતા ઢોરોને થતા નુકસાન પણ સામનો કરવાનું સૂચન પણ મિત્રો આપવામાં અત્યારે આવ્યું છે. અત્યાર સુધી મિત્રો પીએમએફબીવાય હેઠળ કુદરતી આફતો કે આગ વગેરેના પાકને થતા નુકસાનથી ભરપાઈ થાય છે. આ ઉપરાંત સમિતિથી પરાળીની બાવળા ઉપર મિત્રો રોક ધાને મિત્રો ધાન માટે મિત્રો ખેડૂતોને એકસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલની નાણાકીય મદદ પણ આપવામાં ભલામણ કરવામાં આવી રહી છે. સંસદીય સમિતિના મિત્રો બે હેક્ટર સુધીના ખેતરોવાળા નાના ખેડૂતોને મફત અનિવાર્ય પાક વીમો આપવાની મિત્રો પણ ભલામણ કરવામાં આવી રહી છે. જ્યારે કૃષિ, પશુપાલન અને મિત્રો ફૂડ પ્રોસેસિંગ પર બનાવેલી સંસદીય સ્થાયી સમિતિનો મિત્રો રિપોર્ટ લોકસભામાં રજૂ પણ કરવામાં આવ્યો હતો. સમિતિએ મિત્રો પોતાના રિપોર્ટમાં કહ્યું હતું કે પીએમએફબીવાયનો હેતુ કુદરતી આફતો, કીટોનો અને હુમલો, જ્યારે મિત્રો અન્ય પ્રતિકૂળ પરિસ્થિતિઓના કારણે મિત્રો પાકોને થતા નુકસાનની સ્થિતિ ખેડૂતોને આર્થિક મદદ આપવાનો મિત્રો છે. જેની મિત્રો વિગતવાર માહિતીઓ મેળવીએ તો મિત્રો હાલ સરકાર તરફથી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને મિત્રો આર્થિક રીતે સશક્ત કરવા માટે મિત્રો વાર્ષિક છ હજાર રૂપિયાની આર્થિક મદદ પણ કરવામાં આવી રહી છે. આ યોજનાના હેઠળ મિત્રો દર ચાર મહિને ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાનો હપ્તો અત્યારે ટ્રાન્સફર કરવામાં આવી રહ્યો છે. રિપોર્ટ્સ મુજબ મિત્રો સમિતિએ સૂચન પણ આપ્યું છે કે રખડતા પશુઓ દ્વારા પાકને નુકસાન થાય છે તો પીએમએફબીવાય હેઠળ આવરી લેવા ઉપર વિચાર પણ કરી શકાય છે, જેથી કરીને ખેડૂતોના પાકને મિત્રો આવા રખડતા પશુઓ નષ્ટ કરે છે. પણ મિત્રો પીએમએફબીવાય હેઠળ મિત્રો વળતર મેળવવા માટે હકદાર બને બે હેક્ટર સુધીના જમીનવાળા ખેડૂતોને મફત પાક વીમો સરકાર, રાજ્ય સરકાર મિત્રો ફંડ ઇસ્યુ કરવા મિત્રો વિલંબ અને નુકસાની પૂરતું મિત્રો વળતર જેવા મામલાઓને મિત્રો જલ્દી ઉકેલવા માટે કહ્યું હતું, જેથી મિત્રો કરીને આ યોજનાઓનો મિત્રો પ્રભાવ પ્રભાવશીલતા સુધારો થઈ શકે. સમિતિએ મિત્રો કહ્યું હતું કે સરકાર દેશના તમામ નાગરિકો માટે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાની જેમ મિત્રો બે હેક્ટર સુધી જમીનવાળા નાના ખેડૂતોને મફત અનિવાર્ય પાક વીમો ઉપલબ્ધ કરાવે તો તેનાથી મિત્રો નાના ખેડૂતોને નાણાકીય સહાય પ્રભાવ મિત્રો તેનો પડી શકે. સંસદીય સમિતિના પાક અવશેષોના વ્યવસ્થાપનને મિત્રો સંબોધવા માટે બહુલક્ષીય અને અભિગમ આપવાની મિત્રો જરૂરિયાતો ઉપર પણ ભાર ભાર મૂકવામાં આવ્યો હતો અને આ દ્રષ્ટિકોણમાં મિત્રો નીતિગત મિત્રો હસ્તક્ષેપ, મિત્રો ખેડૂત શિક્ષણ, ટેકનિકલ નવીનતા અને નાણાકીય પ્રોત્સાહનનું મિત્રો સંયોજન સામે મિત્રો આવવું જોઈએ. તો મિત્રો આની એવી માહિતી મોટી આવી છે કે મિત્રો આ હેઠળ ખેડૂતોને રખડતા ઢોરો મિત્રો નુકસાન કરે છે, તો મિત્રો ખેડૂતોને તેનું વળતર મળવું જોઈએ અથવા તો મિત્રો તેની એક યોજના બહાર પાડવી જોઈએ, જેથી કરીને આ રખડતા ઢોરોનો મિત્રો કોઈક ઉકેલ લાવવામાં આવી શકે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે સરકારનો મોટો નિર્ણય લાગુ કરવામાં આવી ગયો છે, જેમાં મિત્રો ભારત સરકાર દેશના લોકો માટે ઘણી યોજનાઓ ચલાવી રહી છે. તેમાંથી મિત્રો સરકાર વિવિધ પ્રકારની લોકો માટે યોજનાઓ પણ ચલાવે છે. આમાંથી મોટા ભાગની યોજનાઓ ગરીબો અને જરૂરિયાતમંદ લોકો માટે હોય છે. કેન્દ્ર સરકાર ગરીબોની ગરીબોને મિત્રો મફત રાશન પણ આપે છે. સરકાર તમામ રાશન કાર્ડ ધારકોને મફત રાશન યોજના હેઠળ રેશન પણ પૂરું પાડે છે. પરંતુ હવે તેના તેનો મોટો ફાયદો જોવા મળી રહ્યો છે, તેમાં મોટો ફેરફાર પણ જોવા મળી રહ્યો છે. જેમાં મિત્રો વિગતવાર માહિતીઓ મેળવીએ તો ભારત સરકારની મફત રેશન યોજના હેઠળ દેશના નેવું કરોડ લોકોને મફત રેશન આપવામાં આવે છે, જેમાં પહેલાં લોકોને મિત્રો મફત ચોખા આપવામાં આવતા હતા, પરંતુ હવે સરકારના નવા નિર્ણયથી મિત્રો મફત ચોખા મળવાનું બંધ થઈ જશે. હવે રેશન કાર્ડ ધારકોને મિત્રો મફતમાં ચોખાના બદલે હવે નવી નવ જરૂરી વસ્તુઓ આપવામાં આવશે. મિત્રો મળવાનું પણ શરૂ થઈ ગયું હશે. તો મિત્રો તમે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે આ નવી વસ્તુઓ તમારા ત્યાં રેશન કાર્ડમાં તમને મળવાની શરૂ થઈ ગઈ થઈ છે કે નહીં. જેમાં મિત્રો આ વસ્તુઓની વાત કરીએ તો ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસવનું તેલ, લોટ, સોયાબીન અને મસાલોનો સમાવેશ મિત્રો કરવામાં આવ્યો છે. તમને મિત્રો કયું કયું આમાંથી મળી રહ્યું છે જરૂરથી જણાવજો. સરકારે આ નિર્ણયથી લોકોના સ્વાસ્થ્યને સુધારવા અને તેમના ખોરાકમાં પોષણનું સ્તર વધારવા માટે આ નિર્ણય લીધો છે. આનાથી લોકોના જીવનની મિત્રો ગુણવત્તામાં પણ સુધારો જોવા મળશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વાહન ચાલકો માટે મોટો નિર્ણય કરવામાં આવી ગયો છે. મહારાષ્ટ્રમાં મિત્રો એક એપ્રિલથી ફાસ્ટેગ અથવા તો મિત્રો ઈ ટેગનો ઉપયોગ ફરજિયાત બનાવવામાં આવશે. આ નિયમ મહારાષ્ટ્ર રાજ્યના માર્ગ વિકાસ નિગમ દ્વારા મિત્રો સંચાલિત તમામ ટોલ પ્લાઝા ઉપર લાગુ કરવામાં આવી જશે. ફાસ્ટેગ અંગે મિત્રો બોમ્બે હાઈકોર્ટમાં મિત્રો દાખલ કરાયેલી જાહેરાત હિતની અરજી માટે કોર્ટે ચુકાદો મિત્રો આપી દીધો છે કે એક એપ્રિલથી તમામ વાહનો માલિકો માટે ફાસ્ટેગનો ઉપયોગ ફરજિયાત કરવામાં આવશે અને એક એપ્રિલથી જે મુસાફરો ફાસ્ટેગનો ઉપયોગ નહીં કરે તેમણે વધારાનું ભાડું અત્યારે ચૂકવવું પડશે.
જ્યારે તેમની પાસે ફાસ્ટેગ છે તેમણે સામાન્ય ભાડું ચૂકવવું પડશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓને દર મહિને મળશે એક હજાર રૂપિયાની સહાય. જેમાં મિત્રો ગુજરાત સરકારે વિધવા મહિલાઓને સહાય કરવા માટે ગંગા સ્વરૂપા યોજના મિત્રો શરૂ કરી દીધી છે. જે મહિલાઓએ કોઈપણ કારણોસર તેમનો પતિ ગુમાવ્યા છે તેમને મિત્રો બારસો ને પચાસ રૂપિયાનું માસિક ભથ્થું આપવામાં આવશે. બે હજાર ઓગણીસથી આ યોજનાઓમાં મિત્રો એક હજાર રૂપિયાની રકમ વધારીને બારસો ને પચાસ રૂપિયા કરવામાં આવી ગઈ છે. આ યોજનાઓનું નામ અગાઉ વિદ્યા સહાય યોજના હતું, બાદમાં આ યોજનાનું નામ બદલીને ગંગા ગુજરાત સ્વરૂપ યોજના બે હજાર બાવીસ રાખવામાં આવ્યું છે. અત્યારે મિત્રો આ યોજના બે હજાર પચીસના નામે ચાલી રહી છે. તો જે મહિલાઓને આમાં લાભ લેવા માંગતી હોય તે આમાં લાભ લઈ શકે છે, જેનું ફોર્મ અત્યારે મિત્રો કોઈ પણ ઓનલાઈન શોપ ઉપર જઈને તમે અત્યારે ભરી શકો છો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો કુંવરબાઈનો મામેરો યોજનામાં નવો ફેરફાર કરવામાં આવી ગયો છે. જેમાં મિત્રો વિધાનસભા ગૃહ ખાતે સભ્ય દ્વારા કુંવરબાઈનો મામેરો યોજના અંગે પૂછાયેલા પ્રશ્નના જવાબમાં સામાજિક ન્યાય અને અધિકારિતા રાજ્યમંત્રી ભીખુસિંહ પરમારે જણાવ્યું હતું કે કુંવરબાઈનો મામેરો યોજનાના લાભો જણાવ્યા છે. જેમાં અગાઉ આ યોજનાનો લાભ મેળવવા માટે લાભાર્થીઓને મિત્રો તેર જેટલા પુરાવા રજૂ કરવા પડતા હતા, જેમાં સુધારો કરીને હવે માત્ર જૂના મિત્રો પુરાવા રજૂ કરવા પડશે. જેમાં મિત્રો અનેક નહીં પણ એક બે પુરાવા રજૂ કરવા પડશે તેવા અત્યારે મોટા સમાચાર મિત્રો સામે આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વાહન ચાલકો માટે મોટા સમાચાર સામે આવી ગયા છે. જેમાં મિત્રો એવું જણાવવામાં આવી રહ્યું કે જે જૂના નંબરો બંધ થવાના છે. તો જેની મિત્રો વિગતવાર માહિતીઓ મેળવીએ તો રાજ્ય સરકાર દ્વારા વાહનોના નંબર માટે મહત્વનો નિર્ણય કરવામાં આવી ગયો છે. જેના હવે મિત્રો વાહન માલિકો પોતાના જૂના લકી નંબર પોતાની પાસે જ રાખી શકશે. ફક્ત ટુ વ્હીલર અને મિત્રો ટુ વ્હીલર અને ફોર વ્હીલરથી ફોર વ્હીલર સેમ કેટેગરીની જ ઉપયોગ કરી શકાશે, જ્યારે ટુ વ્હીલરનો નંબર ફોર વ્હીલરમાં રિટર્ન નહીં કરી શકાય. ઉપરાંત નંબર મિત્રો રિટેઇન કરવા મિત્રો માટે જૂના વાહનનું ફિટનેસ સર્ટિ ફરજિયાત હોવું જરૂરી છે. ઉપરાંત મિત્રો વાહન જૂનું હોય તો સ્ક્રેપ સર્ટિફિકેટ પણ જરૂરી આપવાનું રહે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો નવી યોજના જેમાં ફ્રી સિલાઈ મશીન મળી રહ્યું છે. તો મિત્રો બે હજાર ત્રેવીસ ચોવીસ માટે આ યોજના મિત્રો ખૂબ જ લાભદાયી જોવા મળી રહી છે. જેમાં મિત્રો અનેક મહિલાઓએ આનો લાભ લીધો હતો. જ્યારે મિત્રો બે હજાર પચીસ ચાલી રહ્યું છે તેમાં પણ અત્યારે આનો લાભ જોવા મળી રહ્યો છે. અનેક મહિલાઓ તેનો લાભ પણ ઉઠાવી શકે છે. જેની મિત્રો વિગતવાર માહિતીઓ મેળવીએ કે કઈ રીતે મહિલાઓ આનો લાભ લઈ શકે છે. તો મિત્રો ભારત સરકાર દ્વારા દેશની ગરીબ અને આર્થિક રીતે નબળી મહિલાઓને મિત્રો આત્મનિર્ભર બનાવવા માટે મિત્રો ફ્રી સિલાઈ મશીન યોજના મિત્રો શરૂ કરવામાં આવી છે. આ યોજનાઓનો મિત્રો મુખ્ય હેતુ મહિલાઓને આર્થિક સ્વતંત્રતા આપવા અને તેમના રોજગારના મિત્રો અવસરોને વધારવા માટે આ યોજના સરકાર દ્વારા પાત્ર મહિલાઓને સંપૂર્ણ નિઃશુલ્ક સિલાઈ મશીન પણ આપે છે, જેથી મિત્રો તેઓ ઘરે પોતાનો સિલાઈ વ્યવસાય શરૂ કરી શકે.
પરિવારને મિત્રો આર્થિક સહાય પૂરી પાડી શકે. દેશના દરેક રાજ્યમાં મિત્રો પચાસ હજારથી વધુ મહિલાઓની આ યોજનાનો લાભ ઉઠાવી શકશે. જો મિત્રો તમે પણ આ યોજનાનો લાભ લેવા માંગતા હો તો આર્ટિકલમાં ફ્રી સિલાઈ મશીન યોજના બે હજાર પચીસની તમામ માહિતીઓ પણ આપવામાં આવી છે અને અમે તમને જણાવી રહ્યા છીએ તે અનુસાર મિત્રો માપદંડ, અવશ્ય દસ્તાવેજો, અરજી કરવાની મિત્રો પ્રક્રિયા. ફ્રી સિલાઈ મશીન યોજના શરૂ કરવાનો મુખ્ય ઉદ્દેશ તો એ છે કે નબળી મહિલાઓને મિત્રો આત્મનિર્ભર બનાવવાનો હોય છે. ખાસ મિત્રો આ યોજનામાં મિત્રો તમે અરજી કરવા માંગો છો અને ફ્રી સિલાઈ મશીન લેવા માંગો છો તો મિત્રો તમારે કંઈ કરવાનું નથી. ફ્રી ઓનલાઈન એક ફોર્મ ભરવાનું આવે છે મિત્રો, જેમાં તમે ફોર્મ ફોર્મ ભરી જો તમારું નામ આવે છે તો તમે મિત્રો ફ્રી સિલાઈ મશીન મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મફત શિક્ષણને લઈ મોટી જાહેરાત કરવામાં આવી ગઈ છે, જેમાં મિત્રો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મિત્રો ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ માટે મોટો નિર્ણય લેવામાં આવી ગયો છે. એમસીઆઈ દ્વારા મિત્રો આગામી સત્રથી મિત્રો સાત ઝોનમાં માધ્યમિક શાળાઓમાં શરૂ કરવામાં આવશે. હાલમાં મિત્રો શહેરોમાં એએમસી સંચાલિત ધોરણ એકથી આઠની ચારસો સ્કૂલોમાં અત્યારે ચાલી રહ્યું છે. આગામી સમયમાં ધોરણ નવથી દસની માધ્યમિક શાળાઓમાં શરૂ કરવાનું પ્લાનિંગ મિત્રો કરવામાં આવી રહ્યું છે, જેથી મિત્રો હવે બાલ મંદિર માંડીને ધોરણ દસ સુધી મફત શિક્ષણ મળ્યું રહેશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મોદીનું એવું વચન હતું કે એક કરોડ ઘરોની મફત વીજળી મળશે, તેના વિશે મિત્રો મોટા સમાચાર સામે આવે છે, જેની મિત્રો વિગતવાર માહિતીઓ મેળવીએ તો એક કરોડ લોકોને મફત વીજળી મળશે. સરકારે નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસ માટે પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજનાનું બજેટ એંસી ટકા વધારીને મિત્રો વીસ હજાર કરોડ કરી દીધું છે, જેનાથી ગયા વર્ષે મિત્રો જાહેર કરાયેલા તેના મુખ્ય સોલાર રૂફટોપ મિત્રો કાર્યક્રમને વેગ મળશે. સરકાર નાણાકીય વર્ષ બે હજાર સત્યાવીસ સુધીમાં સોલાર રૂફટોપ ઇન્સ્યોરન્સને મિત્રો એટલે કે ઇન્સ્ટોલેશનની મિત્રો સંખ્યા વધારીને મિત્રો વર્તમાન આઠ લાખથી વધારીને એક કરોડ ઘર સુધી પહોંચાડવાની યોજના ધરાવે છે. આ યોજના મિત્રો ઘરોની ચાલીસ ટકા સુધીની સબસિડી પણ સરકાર પૂરી અત્યારે પાડી રહી છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.